મહારાણા પ્રતાપ એમને કદી એ તકલીફ જ નથી પડી કે આ અકબર ને મુગલ ને બધા અમારી જોડે લડવા આવે. તકલીફ હંમેશા પોતાના વ્યક્તિ જ આપે છે. માનસી મુગલ વતી બીજા સેનાપતિ, મુસ્લિમ સેનાપતિ, મુગલ સેનાપતિ લડવા આવે બરોબર, પણ જ્યારે દરબાર સેનાપતિ લડવા આવે છે, માનસી લડવા આવે છે, ત્યારે મહારાણા પ્રતાપને એમ થાય છે કે વારંવાર શું છે આ નહીં, આ વખતે એને પૂરું કરીએ. માનસી મહારાણા પ્રતાપની સામે જ્યારે લડવાની વાત આવે છે તો માનસી બેઠા છે હાથી ઉપર, એમના હાથીનું નામ છે મર્દાના, અને મહારાણા પ્રતાપ બેઠા છે ઘોડા ઉપર, નામ છે ચેતક. મહારાણા પ્રતાપ જ્યારે લડવા માટે જાય છે એની સામે, તો પેલો પણ સેનાપતિ છે. હવે એની આજુબાજુ સીધી વાત સિક્યુરિટી રહેવાની છે. સિક્યુરિટી માટે ત્યાં આગળ બહેલોલ ખાન નામનો એક વ્યક્તિ ઊભો છે, બીજા પણ ઘોડે સવાર છે. પણ બહેલોલ ખાન એવું કહેવાય છે કે એક હાથીની તાકાત જેટલો વ્યક્તિ છે કે જે માનસીની આજુબાજુ, હાથીની આજુબાજુ પોતાનો ઘોડો લઈને એની રખેવાળી કરી છે. મહારાણા પ્રતાપે જેમ મહાભારતની અંદર ભીમે બે પગ પકડીને આમ ચીરીને ફેંકી દીધો હતો, એમ મહારાણા પ્રતાપે પોતાની તલવાર, ચાલીસ કિલોની તલવાર છે, સાડા સાત ફૂટ હાઈટ, એકસો ત્રીસ કિલો જેટલો વજન, અને એ મહારાણા પ્રતાપ ખાલી આમ ઊંધી તલવાર ભમાવે અને બહેલોલ ખાન ઘોડા સમેત બે ટુકડાથી નીચે પડે. આટલી તાકાત મહારાણા પ્રતાપમાં હતી. એના પછી ચેતક ઘોડો જે પોતાની સૂંઢ પણ રાખે છે, કારણ કે હાથી એની ઉપર વાર ન કરે, અને એ આ બહેલોલ ખાનને માર્યા બાદ ચેતક ઘોડો મર્દાના હાથીના ઉપર બે પગ મૂકી અને ભાલો મારવાનો જ્યારે મહારાણા પ્રતાપ પ્રયત્ન કરે છે અને માનસી એ ભાલાથી બચવા ચૂકી જાય તો એને જવા દે છે. આ છે રાજપૂતોની આન બાન ને શાન કે ઝૂકેલાને શું મારવાનું.